Friends, welcome to Meaning in Gujarati channel. Terrorize. Terrorize શબ્દનો અર્થ ભયભીત કરી નાખવું, ધાક ધમકીથી કામ લેવું, જુલમ કે ત્રાસ ગુજારવો, દમનથી રાજ ચલાવવું કે આતંક મચાવવો થાય છે. Terrorize શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. Pandits in Kashmir were terrorized into leaving their homes. એટલે કે કાશ્મીરમાં પંડિતોને ધાક ધમકીથી તેમના ઘર છોડવા માટે મજબૂર કરવામાં આવ્યા હતા. એક બીજું ઉદાહરણ જોઈએ. The land mafia used a private army to terrorize the people. એટલે કે ભૂમાફિયાઓએ લોકો ઉપર આતંક મચાવવા માટે ખાનગી સંગઠિત દળનો ઉપયોગ કર્યો.
ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ meaningingujarati.comની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.